રેતીના વોશ પ્લાન્ટ ઝડપાયા છે સોળ ટ્રેક્ટર પાંચ ડમ્પર એક જેસીબી જપ્ત કરાયું લોડર મશીન વોશ પ્લાન્ટની મશીનરી કબજે લેવાઈ છે સાત કરોડ દસ લાખ નું મુદ્દાબાલ ઝડપી કાર્યવાહી કરવામાં આવી છે ભવાન લુ શિયાળિયા ભરત લીંબાડિયા સામે કરાઈ છે કાર્યવાહી સવારે દસ વાગે અમારી નાયબ કલેક્ટર પાન ચોટીલાની ટીમ સાથે અમો ખાનગી ગાડીની અંદર બોરસલ ગામે જે ભોગાવો નદી આવેલી છે તે ભોગાવો નદીની અંદર રેડ પાડતા ત્યાંથી બાજુની અંદર પ્રાથમિક શાળા છે ત્યાં તદ્દન ગેરકાયદેસર વોશ પ્લાન્ટ આવેલા હતા તેમજ ભુગાવો નદીમાંથી ગેરકાયદેસર રેતીનું ખનન કરી અને એ પ્લાન્ટ ખાતે પણ લાવવામાં આવતો હતો અને જે રેડ પાડતા જે ટ્રેક્ટર સોળ છે ડમ્પર પાંચ JCB એક તેમજ લોડર મશીન એક અને વોશ પ્લાન્ટની મશીનરી તેમજ ગેરકાયદેસર અ વીજ કનેક્શન આવી કુલ સાત કરોડને દસ લાખની જે મુદા છે એ જપ્ત કરવામાં આવેલો છે અને આ તમામે તમામ મુદ્દા માલ જપ્ત કરી તેમજ રેતીના જે સ્ટોક છે એ પણ હુકમ કરી અને અને આ મામલાદાર કચેરી ખાતે ખાતે ચોટીલા ખસેડવામાં આવેલ છે જે જે ભોગાવો નદીમાં ખનન કરતા હતા એવા ભવાન લખુ શિયાળિયા અને ભરતભી લીંબાળિયા આ બંનેની સામે ગુજરાત મિનરલ પ્રિવેન્શન ઓફ ઇલીગલ માઇનિંગ ટ્રાન્સપોર્ટેશન એન્ડ સ્ટોરેજ રૂલ્સ બે સત્તર અંતર્ગત આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે